નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ 2 માં. ને મિત્રો, 7 નંબરના બ્લોકમાં અત્યારે હરાજી ચાલુ થઈ ગઈ છે. 8 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. હાલ અત્યારે બજારોમાં પણ ઘણી બધી તેજી આવી ગઈ છે મિત્રો. 400 પ્લસના ભાવ થઈ ગયા છે અત્યારે. હાલ હું અત્યારે હરાજીમાં જતો મિત્રો, 400ની ઉપર ઘણા બધા વકલ વેચાણા છે ને મિત્રો, આ તેજી રહેલી છે તે મહુવા બંધના લીધે અત્યારે તેજી રહેલી છે. તો બજારોમાં હાલ મહુવા ખુલે પછી ખબર પડે કે આ સાચી તેજી છે કે પછી મહુવા બંધ છે તેના લીધે તેજી છે. હાલ તમને અત્યારના વિડીયોના ભાવ બતાવી દઉં કેવા ભાવ થાય છે. 7 નંબરના બ્લોકમાં હરાજી ચાલુ છે પહેલી લાઈનમાં. ચાલો જાણી લઈએ કેવા ભાવ રહે છે. ધન્યવાદ. તો મિત્રો, 135 કટાનો વકલ છે, સાગર દલાલ છે અને વકલની હરાજી ચાલુ છે. એકદમ મોટી સાઈઝ વાળી છે ડુંગળી. 421 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટો લાડવો છે. 421 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટો લાડવો, કાંઈ ઘટે નહીં એવડો મોટો લાડવો છે. હા, સાગર દલાલ છે. હા, આવી ગયો. હા, 421 રૂપિયા. સાઈઝમાં બહુ મોટી હો. 421 રૂપિયા ભાવ થયો. 135 કટાનો વકલ છે. વકલ બહુ મોટો છે. 153, સોરી માફ કરજો, 153 કટાનો વકલ છે. 346 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે, ગુલટી છે આવડી ઝીણી. 346 રૂપિયા ભાવ થયો છે. મોટી સુપર સાઈઝ વાળું છે તે આની અંદર 346 રૂપિયા ભાવ થયો છે. ગુલટીની હરાજી ચાલુ હે. 251માં ગુલટી વેચાણી. 411 રૂપિયા. હાલો, બે વકલ 411માં અને એક 251માં ગુલટી વેચાણી છે.
અને 411 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. આની અંદર કોઈક ગાંઠિયો ઉગેલો હતો. 411 રૂપિયા દેખાડી દીધું ભોલાભાઈ ઉગેલું. 411 રૂપિયા ભાવ છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટી એક નંબર સુપર માલ છે, કાંઈ ઘટે નહીં એવું. આવું બધું છે સુપર માલ. 411 રૂપિયા ભાવ થયો. આ બાજુમાં એનો બીજો વકલ છે. આ ગુલટી વેચાણી 251માં. ગુલટી એક નંબર છે, સુપર ક્વોલિટી માલ છે. ગુલટી 251 રૂપિયા ભાવ થયો છે આનો. ક્વોલિટી મસ્ત હો. કાંઈ ઘટે નહીં. આની જ ગુલટી છે, 251 રૂપિયામાં વેચાણી આ ગુલટી. 181 રૂપિયા ભાવ થયો છે. ટીબી થઈ ગયેલી ડુંગળી છે, વાયરસ વાળી. 181 રૂપિયા. બગાડ આની અંદર બહુ જાજો છે, 50% બગાડ છે. ઉગેલું જોઈએ તો ઉગેલું જાજુ છે આની અંદર. 181 રૂપિયા ભાવ છે. ખાબદાબ જ મૂકેલું છે, જોખી લેવાની શરતે. આની અંદર સુપર માલ હોતે છે, થોડોક આવો સારો માલ હોતે છે આની અંદર. 181 રૂપિયા ભાવ થયો છે. ઘણા બધાની કોમેન્ટો આવતી હોય કે બગડેલા માલના પણ ભાવ દેખાડજો, એટલે દેખાડું છું. અને વકલ મોટો છે આ હોતે 181 રૂપિયા ભાવ થયો છે બગડેલા માલનો. વાયરસ વાળા માલના 181 રૂપિયા ભાવ થાય છે અત્યારે.
55, 60, 65, 70, 75, 80, 80, 85, આ 90, આ 390, આ 95, 395, 391 રૂપિયા રુદ્રગાય.
391 રૂપિયા. આ એ સુપર ક્વોલિટી માલ હો, કાંઈ ઘટે નહીં એવો કલર વાળો એકદમ મસ્ત માલ છે. 391. સાઈઝ બધું સારું છે આની અંદર, ગુલટી નથી. 391 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બધી સારી, મીડિયમ સાઈઝ છે આની અંદર. ગુલટી જોઈએ તો કોક કોક દેખાય, કોક કોક ગુલટી દેખાય, બાકી ગુલટી નથી, આવડી મીડિયમ છે. 391 રૂપિયા. બાકી ક્વોલિટી બહુ મસ્ત છે, એક નંબર ક્વોલિટી. 391. તો ફાઇનલી ખેડૂત મિત્રો, 7 નંબરના બ્લોકની વાત કરીએ તો મિત્રો બજાર અત્યારે સારું સુધરી ગયું છે. 400 પ્લસના ભાવ અત્યારે ઘણા બધા વકલ 400 ઉપર વેચાણા છે અત્યારે. હાલ હજી હરાજી ચાલુ છે, આગળ અપડેટ આપતો રહીશ. ફરી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અન્ય ખેડૂત ભાઈઓ સાથે. ધન્યવાદ.